SURAT ના સચિન GIDC વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં પોલીસે ઉકેલી કાઢ્યો છે. POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ચોરી, ઘરફોડ ચોરી સહિતના ગુનામાં POLICE પકડથી બચવા માટે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સચિન GIDC POLICE ઇન્સ્પેક્ટરને ખાસ સૂચના આપી હતી. POLICE કમિશનરની મળેલી સૂચના અન્વયે સચિન GIDC POLICE ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ POLICE માણસો તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી પેટ્રોલિંગમાં હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ અને POLICE કોન્સ્ટેબલ અલ્કેશભાઈ તેમજ POLICE કોન્સ્ટેબલ મેહુલભાઈને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પાલી ત્રણ રસ્તા પાસેથી બે રીઢા ચોરને ઝડપી પાડી આઈડલ કંપનીનો લેપટોપ, જેની કિંમત રૂપિયા 25,000નો મુદ્દામાલ કબજે લીધો હતો.
એક સચિન GIDC POLICE સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ BREAKING નો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાંની ટૂંક હકીકત એવી છે કે ડાયમંડ પાર્ક છે સચિન GIDC POLICE સ્ટેશનની હદમાં અને એમાં ડાયમંડ પાર્કમાં એક યુરોપિયા કરીને એક લેબ ગ્રોન ડાયમંડની કંપની જે છે એની ઓફિસ હતી. ઓફિસની જ અંદર પાછળના ભાગે એક કિચન હતું, તો એ કિચનમાંથી ગ્રીલ કાઢી અને અમુક આરોપીઓ હતા એ કિચનમાંથી એન્ટર થયા અને ઓફિસમાં બે લેપટોપ પડેલા હતા, એ બે લેપટોપની ચોરી કરી અને લઈ ગયેલા હતા. આ બાબતે ગુનો દાખલ થયેલો હતો, જે તે વખતે ગુનો અનડિટેક હતો. ગુનાની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સ્થાનિક POLICE સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમે ગુનો ડિટેક્ટ કર્યો છે અને ગુનાની તપાસ દરમિયાન બે આરોપીઓ મળી આવેલ છે. એક આરોપીનું નામ છે સલીમ ખાન મોહમ્મદ ખાન અને બીજા આરોપીનું નામ છે સલમાન ખાન બેચન ખાન. આ બંને આરોપીઓ મૂળ યુપીના છે, પણ અહીંયા સચિન GIDC POLICE સ્ટેશનની હદમાં પાલી ગામમાં રહેતા હતા. બંને છૂટક મજૂરીની કામ કરે છે. બંને લેપટોપમાંથી એક લેપટોપ રિકવર કરવામાં આવેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.